એ પંચવાળો, એ હા, એ એક હું મારા આપજીના સજીના રોમ રોમ છે.
માડી માં સતી આવી આવી માં
જીગરભાઈ, ચંદનભાઈ, કદાચ હું એક રોણપોરના ગોદરાની એક નવલ ડોશી ભક્તિની હું માતા છું.
માં
છે હું ઘણી વાર મારું રોણપોરનું મઢ ઘણી વાર હુનું મેકી અને હું રસોના ગોમમાં આવી છું, કદાચ ઝાપડીની જાતરમાં આવી છું.
તારી દયા માં. ઓ
ચંદનભાઈ,
એ માં, એ મારા જીવણજી ભુવાની સંભાળ લેનારી માં સધી આવો. એ તું નહીં આવે તો બીજું કોણ આવશે?
એ પંચવાળો, જીગરભાઈ, કદાચ હું મેળી માતા નવલ ડોશીની ભક્તિની હું માતા છું.
માં
હશે આ ઝાપડીના નામના ફૂલ વેરે છે ચંદનભાઈ, અને તમે કદાચ છોડાય છે દેવને, તો તો ફૂલોનું પ્રમાણ ના આલો તો હું માતા ઝાપડી કરી છે. તો બાવરી ના છોડાવું તો મને મારું નામ ઝાપડી.
તું નહીં આવે તો બીજું કોણ આવશે? જીવણજી ભુવાની સંભાળ કોણ રાખશે?
એ પંચવાળો, ઝાપડી માતા ભાઈઓ
ફૂલની વધાઈ માની.
કર્યો. આજ તો ફૂલડાનો હિસાબ માતા ઝાપડી આલ છે. પછી ભાઈઓ આજ પોસે ભાઈ હોય, સોએ ભાઈ હોય, સરપંચ રમેશભાઈ,
હા, મારો મસરૂ બાપાનો પડવેલો, મારો મસરૂ બાપાનો પડવેલો આજે હાજર છો ભાઈ.
પછી સરપંચ આ ફૂલના એમને મેળાતો નહીં, હું ઝાપડી માતા એવું પાડું છું. એ સરપંચ આ ફૂલના ક્યારે વાયા છે ચંદનભાઈ કાકા, કોઈ તમને ખબર નહીં હોય, હું ઝાપડીને ખબર છે.
હા હા હા,
તો બોલે આ ફૂલડા એમને નહીં તો ખટતા.
સાચી વાત છે. તમે તો શેઠની ગોડા જેવા છો.
શું બોલી? એ આ ફૂલડાનો હિસાબ માતા હું ઝાપડી આલ્યો.
વિશ્વા મારી તારો
જીગરભાઈ, ઝાપડી માતા તારી જે ના બોલાવું તો બસ જગતમાં હું માતા.
એ મારી ઝાપડી મામા નામાંથી જ માયા બનાય, પાછી એનો બેડો પાર થઈ જાય.
ભાઈ હું ઝાપડી અખત છું. કદાચ કદાચ છે ફૂલડો વધારે આવે છે તને તો તો ફૂલડાનો હિસાબ ના લઉં તો જગતમાં ઝાપડી અખત બોલી. તો બોલે પછી અરવિંદભાઈ, આજના ઉજાગરાનું બદલું હું માતા ઝાપડી આલ્યો. પછી આજ ઉજાગરો નહીં, આ ઉજાગરો ના સમજતા. આજ મારું જાતર છે મારી. તો બોલી મારું ઝાપડીનું જાતર છે. તો બોલી આજ તો ઉજાગરો ના કરતા, મારો ઝાપડીનું જાગરણ છે. હું ઝાપડી માતા એમ કહું છું. તે અનરભાઈ કદાચ આ ઉજાગરાનું બદલું હું માતા ઝાપડી ના આલું તો જગતમાં હું ઝાપડી કરી છું.
હે આજ મારે ભાઈ લીલાને નગરી ગોધારી.
હોભળો લ્યા, મારા ઝાપડીના બે બોલ હોભળો લ્યા. શું બોલી અરવિંદભાઈ, કદાચ આ ઝાપડી તારા ફૂલોનો હિસાબ ના આલો આવું તો માતા હું ઝાપડી કરી છું. જા રોડ પર ગોતરાનું કદાચ આવી હોય તો બોલી કદાચ રોડ પરનું ઘણી વાર મારું મન હોનું વેચીને હું આ ઝાપડી મળવા આવ્યું હોય તો તો હું આ ફૂલોનો હિસાબ ના બનાવું તો મારું નામ ઝાપડી નહીં. શું બોલી? લો ભાઈ કુમાસીને સારું થઈ જાય. જીગરભાઈ, જા જગતમાં જે ના કરાવું તો મારું નામ ઝાપડી નહીં. ચંદ્રભાઈ ભેગા તમને કે તમે દેવના દાસ છો, દેવને પોસ પકડે આગળ કરીને હેડો છો.
જા ચંદન ચંદન ના કરાવો તો જગત હું માતા ઝાપડી કરી છું.
હા, પેલો ચંદન ચંદન સોટલી લડાય
એ મારા ઝાપડીના વંશના રોમ રોમ છે.
હે લીલી વાડી લીલા વબા લીલી નાગર વે એ સાપડીના બોલનારા કતભાઈ આલો આપણા દે. પાવળિયા હું તો સાપડી ધોવા આવું એટલે ભોન બોલનારી માતા છું.
એ હાચું.
મારી સાપડીનો એ ટવકો પડ્યો એને ધોવાનું.
હાલો હાલો હાલો, જીગર ઠાકોર છે ને મારો.
અને.